નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 શરીરનું હલનચલન જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ પાઠ નંબર 5ના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. અ અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે. હલનચલન. બ અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું ખાલી જગ્યા બનાવે છે. કંકાલ. ક કોણીના હાડકાં ખાલી જગ્યા સાંધા વડે જોડાયેલ હોય છે. મિજાગરા. ડ હલનચલન દરમિયાન ખાલી જગ્યાના સંકોચનથી હાડકાં ખેંચાય છે. સ્નાયુ. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોની આગળ સાચા ટી અને ખોટા એફ લખો. જોઈએ. અ બધા પ્રાણીઓની હલનચલન અને ચાલ એક સમાન હોય છે. ફોલ્સ. બ કાસ્થિ એ અસ્થિની સાપેક્ષમાં કઠણ હોય છે. એફ. ક આંગળીઓના હાડકામાં સાંધા હોતા નથી. ફોલ્સ. ડ અગ્રબાહુઓમાં બે અસ્થિ હોય છે. ટ્રુ. ઈ વંદામાં બાહ્ય કંકાલ જોવા મળે છે. ટ્રુ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 3, કોલમ 1માં આપેલ શબ્દને કોલમ 2માં આપેલા એક અથવા વધારે વિધાન સાથે જોડો. તો જોઈએ આપણે કોલમ નંબર 1 અને અહીં કોલમ નંબર 2. ઉપલું જડબું તો એક અચલ સાંધો છે. માછલી તેનું શરીર ધારારેખીય હોય છે. પાંસળીઓ હૃદયનું રક્ષણ કરે છે. ગોકળ ગાય બાહ્ય કંકાલ હોય છે, અત્યંત ધીમી ગતિથી દર્શાવે છે. વંદો બાહ્ય કંકાલ હોય છે, હવામાં ઉડી શકે છે, શરીર પર મીનપક્ષ હોય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. અ ખલદસ્તા સાંધો એટલે શું? તો જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલ હોય છે, જેનાથી સાંધા આગળ બધી જ દિશાઓમાં હલનચલન થઈ શકે તે સાંધાને ખલદસ્તા સાંધો કહે છે. ખભા આગળના બે હાડકાના જોડાણમાં ખલદસ્તા સાંધો છે. બ ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરે છે? તો ખોપરીનું નીચલા જડબાનું અસ્થિ હલનચલન કરે છે. ક આપણી કોણી પાછળની તરફ કેમ વળી શકતી નથી? તો આપણી કોણી પાછળની તરફ વળી શકતી નથી કારણ કે કોણીનું હાડકું મિજાગરા સાંધાથી જોડાયેલું છે, જે ફક્ત આગળની દિશામાં જ વળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો, અવનવા વિડીયો અને પીડીએફો પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 6ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આ પાઠ નંબર 5ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.